નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી આ રેગ્યુલર હવામાન માહિતી આપતી યુટ્યુબ ચેનલ ઉપર. હું છું તમારો મિત્ર રાકેશ મોઢવાડિયા. સૌપ્રથમ તો આ ચેનલ ઉપર જે કોઈ પણ નવા હોય અને હજી પણ ચેનલને સબસ્ક્રાઈબ ન કીધી હોય તો એકવાર જરૂરથી નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન લખેલું છે, પ્રેસ કરી દઈએ એટલે મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય, એનું વિડીયો અપલોડ કરવાની એટલે તમારા મોબાઈલમાં જોવા મળે. તો અત્યારે હવે જે આપણે જોઈએ તો ખાસ આપણે વાતાવરણ બાબતની વાત કરીએ, અત્યારે આપણે લગભગ 18 તારીખ સુધી હજુ વરાપ જેવો જ માહોલ રહેશે. ખાસ કોઈ વરસાદની ગતિવિધિ રાજ્યમાં જોવા મળશે નહીં. તો હવે જે આગળની આપણે અગાડી પણ અગાઉ વિડીયોમાં કહેલું હતું જે પાકિસ્તાનવાળી જે સિસ્ટમ છે, પાકિસ્તાનના ભાગો ઉપરથી રિટર્ન નીચે આવશે, એટલે કે દક્ષિણ તરફ છે તે આવશે. એટલે યુએસસી અથવા ટ્રફના સ્વરૂપે આપણે સૌરાષ્ટ્ર ગુજરાતને અમુક ટકા આપણે અસર કરશે. તો આ સિસ્ટમ છે તે કચ્છના ભાગો સુધી આપણે યુએસસી આવશે, તેમજ ટ્રફ છે તે સૌરાષ્ટ્ર ઉપર પણ લંબાઈ શકે છે. તો આની સ્થિતિમાં અત્યારે આપણે જે વરસાદની બાબતની ખાસ અત્યારે 18થી 21 તારીખના સમયગાળા દરમિયાન કેવી સ્થિતિ રહેશે તે અત્યારે આપણે ખાસ બધા મિત્રોને જાણવાની ઉત્સુકતા છે. તો હાલની સ્થિતિ મુજબ આપણે જોઈએ તો વાતાવરણમાં ચોક્કસપણે કદાચ આપણે ફેરફાર આવશે જ 18 તારીખથી બાદ, 18થી કદાચ 21 કે 22 તારીખ સુધીના સમયગાળા દરમિયાન. પણ જે હવે મેન વસ્તુ વરસાદની જોવાની છે કે મોડલો છે તે વરસાદમાં ખાસ આપણે નથી બતાવતા. જો કે આપણે પરિબળો યુએસસી તેમજ ટ્રફ છે, મિડ લેવલમાં પણ ટ્રફ છે તે દેખાઈ રહ્યો છે, છતાં પણ મોડલો છે તે એટલો બધો વરસાદ નથી બતાવતા. એટલે કે હળવા મધ્યમ રેણા ઝાપટા અને હળવાથી મધ્યમ સુધીનો વરસાદ મોટાભાગના વિસ્તારમાં, કદાચ ક્યાંક થોડો ઘણો વધુ વરસાદ પડે પણ છૂટો છવાયો, એ પણ મોટા સાર્વત્રિક એટલે કે બધા વિસ્તારોમાં નહીં. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના જે પશ્ચિમ સાઈડના ભાગો છે તેમજ મોરબી સાઈડના ભાગો છે, આવી રીતે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમજ કચ્છના અમુક ભાગો છે, આમાં આપણે છૂટો છવાયો એટલે કે હળવો અને મધ્યમ વરસાદ છે તે અત્યારે મોડલો બતાવી રહ્યા છે. જોકે આપણે પરિબળો જોતા એમ થાય કે કદાચ વરસાદ વધુ આવવો જોઈએ, પણ મોડલો બતાવતા નથી ને કદાચ મોડલોનું સાચું પણ પડી જાય. કેમ કે આપણે મિડ લેવલ સુધી જોવા જઈએ તો સૂકા પવનો પર થોડી ઘણી આપણે મિડ લેવલમાં ડિસ્ટર્બ કરતા હોય એવી અત્યારે આપણે શક્યતાઓ લાગી રહી છે. એટલે કદાચ આપણે ધાર્યા મુજબ ના થાય અને રાઉન્ડ છે તે નબળો પણ રહી જાય 18થી 22 તારીખ સુધીના સમયગાળા દરમિયાન. એટલે કદાચ ખાસ અત્યારે આપણે મોડલો નથી બતાવતા, એટલે અત્યારે આપણે પણ મોટા વરસાદના રાઉન્ડની આશા નથી રાખતા. 18થી 21 તારીખ સુધીના સમયગાળા દરમિયાન આપણે છૂટાછવાયા વરસાદની આશા રાખીએ. હળવાથી મધ્યમ સુધીનો વરસાદની એકલ દોકલ વિસ્તારમાં કદાચ થોડો ઘણો વધુ પડી જાય, બાકી ઝાપટામાં મોટાભાગના વિસ્તારમાં આપણે વધારો થાય. જેમાં આપણે પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો કચ્છના અમુક ભાગો, ઉત્તર ગુજરાતના ભાગોમાં આની અસર કદાચ થોડીક વધુ જોવા મળે. તો ઓલ ઓવર જોઈએ તો મોટો રાઉન્ડ નથી લાગતો આપણી અત્યારની સ્થિતિ જોતાં.
કદાચ આગળ આમાં જે મોડલોથી નથી બતાવતો એથી કદાચ વિપરીત થાય અને જે આપણે પરિબળોની વાત કરીએ કે પરિબળો છે તેમાં યુએસસી તેમજ ટ્રફ કદાચ આના હિસાબે વધુ પડે તો આગળ જતાં જોવાનું, પણ અત્યારે આપણી શક્યતાઓ ખૂબ જ ઓછી લાગી રહી છે, કેમ કે સૂકા પવનો પણ ડિસ્ટર્બ અમુક ટકા કરે એવું અત્યારે આપણે જોવા મળી રહી છે. એટલે ખાસ કોઈ મોટા રાઉન્ડની આશા આપણે 18થી 21 તારીખ દરમિયાન નથી રાખતા. જોકે વાદળછાયું વાતાવરણ તો ઘણા વિસ્તારોમાં થશે અને છૂટો છવાયો વરસાદ પણ પડશે, પણ કેટલો વિસ્તાર લેશે અથવા કેટલો પડશે તે અત્યારે ફિક્સ સ્થિતિ ક્લિયર નથી, કેમ કે અત્યારે આપણે મોડલોમાં જોઈએ તો ઓછો જ વરસાદ બતાવે છે, પણ કદાચ આગળ જતાં શું સ્થિતિ રહે તે આપણે અત્યારે જોવાનું રહ્યું. તો ત્યારબાદની સ્થિતિની વાત કરીએ તો આપણે સિસ્ટમો આગળ પણ કહેલું બંગાળની ખાડીમાં જે સિસ્ટમો છે તે બને છે અને અગાડી પણ આપણે આ મહિનાની એન્ડમાં પણ બનવાની છે, પણ બન્યા પછી કેવી સ્થિતિ રહેશે તે આપણે આગળ આગળ જોતા રહીશું અને અપડેટ આપતા રહીશું. તો ફરી મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી રજા આપશો. આભાર.